જમવા વયા જાય છે, એટલી બધી ભૂખ લાગી છે કે કોર્પોરેટરને મળવા માટે નથી રોકાતા. કમિશનર સાહેબને હું મળવા આવી અને આ રૂમમાં અડધી કલાક સુધી બેસાડી અને પછી જમવા વયા ગયા. કોર્પોરેટરની હાલત જુઓ તમે, વિપક્ષી કોર્પોરેટરની હાલત જુઓ. સોરી કહેશે, માફી માંગશે તો જ જઈશ, નહીંતર નહીં જાઉં.
Jamnagarના rachnaben nandaniya, આ નામ તો તમે વારંવાર સાંભળ્યું હશે. અનેક વખત કચેરી એવી હોય છે કે ત્યાં અધિકારીઓને તતડાવતા જોવા મળે છે, કારણ કે એ વિપક્ષમાં છે અને વિપક્ષનું કામ છે વિરોધ કરવું. કે કોઈ કામ ન સરકાર કરતી હોય, તંત્ર ન કરતું હોય તો ત્યાં વિરોધ પક્ષે વિરોધ કરવું. પણ રચનાબેન જે રીતે વિરોધ કરે ને અનોખા અંદાજમાં જોવા મળે, ગયા વખતે તમે જે ઘણા બધા એમના વિડીયો એમના પોતાના ફેસબુક પર તમે જોઈ શકો છો કે પેલી એક સોટી લઈને ત્યાં પહોંચે છે અધિકારી પાસે ને કહે છે કે આ પીજીવીસીએલની ઓફિસમાં પહોંચે છે. અનેક એવી એની ઘટનાઓ બની છે. પણ આજે એવી એક ઘટના બની છે કે મનપાના કમિશનરને મળવા ગયા અને rachnaben nandaniyaને જોતાની સાથે જ મનપાના કમિશનર ત્યાંથી ભાગી ગયા. તો બિચારા રચનાબેનને થોડું રડવું આવી ગયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. rachnaben nandaniya એ કોર્પોરેટર છે અને વિપક્ષમાંથી પણ આવે છે. વિરોધ હરેક વખત આપણે જોતા હોય કે હાથના પોસ્ટર હોય અથવા તો બીજી કોઈ વસ્તુ લઈને એ વિરોધ કરતા જોવા મળે છે. પણ આજે એવું થયું છે અને એવું નિવેદન આપ્યું કે જ્યાં સુધી મનપા કમિશનર મને નહીં મળે ત્યાં સુધી હું પાણી પણ નથી પીવાની. હું કંઈ આતંકવાદી છું કે મને જોઈને કમિશનર ભાગી જાય? આ રચનાબેન કોર્પોરેટરના શબ્દો સાંભળીને કદાચ એ ભાગી ગયા હશે, પણ મનપામાં વિરોધ કરી રહેલા નગરસેવિકા બેભાન થતા નગરસેવિકા rachna nandaniyaને હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરવા પડ્યા. 2 કલાકથી મનપા કમિશનર ઓફિસની બહાર એક બેઠક યોજી હતી અને ધરણા પણ એમણે ત્યાં કર્યા. બેભાન અવસ્થામાં નગરસેવિકાને જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મનપામાં પડતર માંગણીઓને લઈને આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો હતો, પણ જે શબ્દ હતા કે જ્યાં સુધી મનપા કમિશનર મને નહીં મળે ત્યાં સુધી હું પાણી પણ નહીં પીઉં, આ વાત 2 કલાક રહીને 2 કલાકમાં તો રચનાબેનની તબિયત લથડી. તબિયત લથડતાની સાથે જ એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પણ શું પ્રતિક્રિયા આવીને રડતી રડતી આંખે એ rachnaben nandaniyaએ શું પ્રતિક્રિયા આપીને મનપાના કમિશનરને શું કહ્યું, સાંભળીએ પહેલા.
આજે હું કમિશનર સાહેબને મળવા આવી હતી અને મારે મૌખિક જ રજૂઆત કરવી હતી કે ભાઈ હું રજૂઆત કરીને પછી ઘરે જાઉં, કારણ કે ગઈકાલે હું બહારગામ ગઈ હતી ને તો બહુ થાકી ગઈ હતી. તો મને અડધી કલાક બેસાડી અને પછી ડીએમસી સાહેબ કહે છે કે બોલો ને રચનાબેન, શું કામ છે?
પણ મારે ડીએમસી સાહેબને મળવું હોય તો એની ઓફિસે જાઉં, જાની સાહેબને મળવું હોય તો એની ઓફિસે જાઉં. મને નથી લાગતું કે હું 6 મહિનાથી કમિશનર સાહેબ પાસે કોઈ રજૂઆત કરવા આવી હોય કે મળવા આવી હોય. આજે એક પોઝિટિવ મૌખિક રજૂઆત કરવા માટે આવી હતી સર્વર ડાઉનની, કે ભાઈ ગાંધીનગર સિરિયસલી આની રજૂઆત કરો. જે એ હું મારે મૌખિક રજૂઆત ચેમ્બરવાની હતી, અંદર કરવાની હતી, એ બીજા નંબરનો પ્રશ્ન છે. પણ વાત એ છે કે કમિશનર સાહેબને હું મળવા આવી અને આ રૂમમાં અડધી કલાક સુધી બેસાડી અને પછી જમવા વયા ગયા. બહાર આવીને ડીએમસી સાહેબ કહે છે કમિશનર સાહેબ જમવા ગયા છે, બોલો ને રચનાબેન શું કામ છે? તો આ વ્યાજબી નથી. આજે કોર્પોરેટર છું, 6 મહિને તમને મળવા આવી છું, તમે એને જવાબ ના આપો. મૌખિક રજૂઆત કહું છું, એના પીએને કહું છું કે 5 મિનિટ ખાલી મળવું છે, મૌખિક રજૂઆત કરવી. મારે ધરણા કરવા હોય તો માણસોને લઈને ના આવું, મારે વિરોધ કરવો હોય તો માણસોને લઈને ના આવું. કમિશનર સાહેબ આવી રીતના કરે છે, આ કાંઈ વ્યાજબી નથી. આ કમિશનર સાહેબ થઈને એને શોભતું નથી. એ ધારે તો મને 5 મિનિટ ટાઈમ દઈ શકતા હતા. આજ મરી જઈશ પણ હું અહીંથી જઈશ નહીં. મને સાહેબ નહીં મળે ને તો હું મરી જઈશ, આપઘાત કરી લઈશ, પણ અહીંથી જઈશ નહીં. તમે જોવો તો ખરી, આવી તાનાશાહી હોય. એક પોઝિટિવ ચર્ચા કરવી છે, મળવું છે, કોર્પોરેટર છું, એને હક છે ને રાઈટ છે કમિશનરને મળવાનો. મને મળ્યા વગર વયા જાય છે ને એમ કહે કે ડીએમસીને કહી દો. અરે ડીએમસી સાહેબને ઘણીવાર રજૂઆત કરી છે, નથી જવાબ દેતા. જાની સાહેબને ઘણીવાર રજૂઆત કરી છે. અમુક વસ્તુ કમિશનર સાહેબને જ રજૂઆત કરવાની હોય. તો આવી રીતે મને મૂકીને પોતે જમવા વયા ગયા. મને ભૂખ લાગી છે, મને મજા નથી. હું ગઈકાલે બહારગામ ગઈ હતી, 10 દિનનું ટ્રાવેલિંગ કર્યું હતું, થાક લાગ્યો છે મને. મને એક પોઝિટિવ પબ્લિક માટે ચર્ચા કરવા આવું છું તો મળ્યા વગર જમવા વયા જાય છે. એટલી બધી ભૂખ લાગી છે કે કોર્પોરેટરને મળવા માટે નથી રોકાતા. એક 5 મિનિટની ચર્ચા કરવી હતી મારે. આજે હકીકતમાં દુઃખ લાગ્યું છે મને, પણ હું એવું નથી કે હું હિંમત હારી ગઈ છું, હિંમત નથી હારી, દુઃખ લાગ્યું છે કે આપણા દેશની હાલત તો જુઓ, કોર્પોરેટરની હાલત જુઓ, તમે વિપક્ષી કોર્પોરેટરની હાલત જુઓ કે એક કમિશનર જમવા વયા ગયા, કોર્પોરેટરને મળ્યા વગર જમવા વયા ગયા. આને શોભા નથી દેતું. અને આ એટલે બોલું છું કે મને થોડીક પ્રોબ્લેમ થાય છે, મને ઠીક નથી. હું કોઈ વિરોધ કરવા નથી આવી, હું કોઈ માણસોને લઈને નથી આવી, એક પોઝિટિવ ચર્ચા કરવા આવી છું. જે કમિશનરને એનું પેટ વાલું છે, એની ભૂખ વાલી છે. મને 5 મિનિટ ટાઈમ નથી દેતા મૌખિક ચર્ચા કરવા માટે. હું બહુ હિંમતવાળી છું, પાવરફુલ વ્યક્તિ છું, પણ જે વ્યક્તિને ફિઝિકલ રીતે પ્રોબ્લેમ હોય ને ત્યારે એને થોડોક થાક લાગે ને તો આ દુઃખ થાય. મને દુઃખ થાય છે કે હું કોર્પોરેટર થઈને મારી આવી હાલત છે તો આવનારા દિવસોમાં તમારી હાલત શું થશે? આ વિડીયોના માધ્યમથી તમને બધાને મારી વેદના બતાવું છું, વિડીયોના માધ્યમથી કે આવી ઇલ્લતશાહી હાલે છે એની સામે હું તમારા બધા માટે ફાઇટ કરું છું, બધી વસ્તુમાં ફાઇટ કરું છું. કોણ છે આજ રચનાની પાછળ? કોણ આવ્યું રચનાની પાછળ? છે કોઈ રચનાની પાછળ રચના હંમેશા બધાની ભેગી ઊભી રહી છે અને રચનાની ભેગું કોણ છે મારે જોવું છે. અને હવે કમિશનર સાહેબ આવશે ને તોય હું નહીં જાઉં અહીંથી, તોય હું નહીં જાઉં. ઈ સોરી કહેશે, માફી માંગશે તો જ જઈશ, નહીંતર નહીં જાઉં. આજે હું મારા રૂટીન કામ પ્રમાણે કોર્પોરેશન ગઈ હતી. કોઈ ધરણા બરણા હોય તો હું લોકોને, પબ્લિકને લઈને જાઉં. ધરણા બરણા એવું કંઈ નહીં. મારા અમુક એરિયાના કામ હતા ને એમાં મારા કાગળ લેટરમાં સહી કરવાની હતી, એટલે સહી કરી. પછી લંચ ટાઈમ પડ્યો એટલે મારા છોકરા જમવા ગયા, એટલે મેં પૂછાવડાવ્યું કે કમિશનર સાહેબ છે એટલે હતા, એટલે હું ઉપર કમિશનર સાહેબને મળવા ગઈ. મળવા ગઈ ને એટલે મેં એના પીએને કીધું કે ભાઈ મને 2 મિનિટ ખાલી પોઝિટિવ વાત કરવી છે, પછી લેટર તો હું કાલ દઈ દઈશ. પોઝિટિવ મળીને વહી જાઉં. મેં કીધું લંચ ટાઈમ છે એટલે વધારે નહીં લો, મને ખાલી 5 મિનિટ કમિશનર સાહેબને કયો મળે. એટલે અડધી કલાક સુધી બેસાડી અને પછી કમિશનર સાહેબ વયા ગયા જમવા માટે અને ડીએમસી સાહેબને મોકલી દીધા કે ભાઈ રચનાબેનને મળી લ્યો. એટલે ડીએમસી સાહેબ આવ્યા કે બોલો ને સાહેબ, તમને તો મેં રજૂઆત કરતી હતી ઓલરેડી, જાની સાહેબને કરતી હતી ને, એટલે મેં કીધું આજે હું કમિશનર સાહેબને પોઝિટિવ રજૂઆત કરવા ગઈ હતી કે જામનગરમાં સર્વર ડાઉન રહી છે ને હાલતા, તો એ ગાંધીનગર જવાના હોય ને તો 3 સિવિક સેન્ટર ચાલુ કરવાની માંગ કરવા માટે કીધું પોઝિટિવ કહી દઉં ને પછી લેખિત લઈ લઉં. તો મને મળ્યા વગર વયા ગયા અને એના સ્ટાફ દ્વારા કેવડાવું છું કે તમે મને મળશો તો જ હું ઘરે જઈશ, તો મને મળતા નથી. હું એને ત્યાં સુધી કેવડાવું છું કે મને ભૂખ્યું તરસું નથી રહેવાતું, તો મને સિંગલ એના પીએન એમ નથી કહેતા કે લાવો રચનાબેનને કયો મને ફોનથી વાત કરે. નથી અમારા માણસો ફોન કરે, નથી ફોન ઉપાડતા, નથી મને મળતા. તો આજ કોર્પોરેટર દરજાની વ્યક્તિને તમે મળતા નથી, એ સિવિક સેન્ટર ચાલુ કરાવવા માટે કે જામનગરમાં એક છે ને તો બીજા 2 જગ્યાએ સિવિક સેન્ટર ચાલુ કરે. આ જ ચર્ચા કરવી હતી મારે, ચર્ચા બીજી નહોતી કરવી, મારા કોઈ ધરણા નહોતા, હું કોઈ માણસોને લઈને નહોતી ગઈ. તો પછી મને ન મળ્યા ને એટલે મેં પછી મને એ ગુસ્સો તો આવે ને કે તમે ગરીબ માણસો ન તો શું હાલત થાય, આમાં મારી નાખે તોય ખબર ન પડે, આ લોકો મારી અંદર દાટી દે તો. એ કોર્પોરેટરને જવાબ નથી દેતા અને મળતા નથી ને વયા ગયા પોતાનું પેટ ભરવા. ભૂખ લાગી હતી. આજ હું ખુદ કહું છું કે મને છે ને ભૂખ લાગી છે, મને તરસ લાગી છે. કમિશનર સાહેબને કયો મને મળે, મારી રજૂઆત સાંભળે તો જ હું ખાઈશ ને તો જ હું પાણી પીશ, ન તો હું ખાઈશ નહીં ને પાણી નહીં પીશ. મને મળતા નથી. કમિશનરે મને મળવું પડે, એને કયો મને મળે. 1.5 વાગ્યાની હું પાણી વગરની બેઠી છું, મને પાણી પીવું છે, મને જમવું છે. કમિશનર સાહેબને કયો મને મળે, ગમે એમ કરીને મળે ને મારી રજૂઆત સાંભળે. પછી એને અમલવારી કરવી ન કરવી એનું કામ છે, પણ એને મને મળવું પડશે.
શું કામ મળ્યા વગરના વયા ગયા? કમિશનર સાહેબ આટલી નાની એવી વાતમાં કોર્પોરેટરને નથી મળતા, બિલ્ડરોને મળવું છે, મોટા મોટા કરોડોના કામમાં રસ છે. શું ગરીબ માણસોના કામમાં રસ નથી? એક સિવિક સેન્ટરની ખાલી રજૂઆત કરવા માટે પોઝિટિવ ચર્ચા કરવા ગઈ હતી. હું કોઈ આતંકવાદી છું તો મને ભાવ મૂકી જોઈને ભાગી જાય છે હલકા કમિશનર સાહેબ. આજે મને ઈ નહીં મળે ને તો હું ખાઈશ નહીં, પીશ નહીં, અહીં નહીં મરી જઈશ. હું છે, મને ભૂખ લાગી છે, મને પાણી પીવું છે. કમિશનર સાહેબ મને નહીં મળે તો હું પાણી નહીં પીવું ને હું જમીશ નહીં.
અત્યારે હોસ્પિટલે શું કામ નહીં?
મને માથું ભારે ભારે, મારું મગજ ભૂખા તરસા મારું મગજ કામ નથી કરતું, મને ચક્કર આવે છે એટલા માટે, બાકી મને કાંઈ નથી. મને ભૂખ લાગી છે, મને પાણી પીવું છે. હું પબ્લિક આટું થઈને એ એનું પેટ ભરવા વયા ગયા. હું એવી ઢોંગી નાટકી નથી કે હું નાટક કરું કે ભૂખ હડતાલ ઉપર ઉતરીને પછી હું જઈને ખાવું. ના, હું ખરી રીતે દોઢ વગરની પાણી વગરની બેઠી છું. કમિશનર સાહેબ મળશે ને તો જ હું પાણી પીશ ને તો જ હું જમીશ ને તો હું જમીશ નહીં. મારે ચર્ચા કરવી છે એની હારે, બીજું કઈ નહીં. હું કઈ થોડી કોઈ વિરોધ ધરણા કરવા ગઈ હતી, એને મળવા ગઈ હતી ને ખાલી કોર્પોરેટરને મળતા નથી. આટલી હદે બેશરમ કમિશનર સાહેબ છે. હા, આટલી હદે બેશરમી છે એનામાં, શરમ નામની ચીજ નથી એનામાં. આવું આ મારી હારે કોર્પોરેટર હારે એવું થાય છે તો તમે વિચાર તો કરો, પબ્લિક હારે શું નહીં થતું હોય. પબ્લિક આમથી સુસાઇડ નથી કરતી. આ મારી નાખવા વાળા આવા જ મોટા અધિકારીઓ છે. આ પબ્લિકને મારી નાખશે, અમને મારી નાખે છે, પબ્લિકને મારવા બેઠા છે. એ તો ઈચ્છા જ છે કે હું મરી જાઉં. હાલતા એને એની દુકાન બંધ થઈ જાય. રચના વિરોધ કરે છે ને એની દુકાન બંધ થઈ જાય છે બધાની.
તો જે રીતે બીજી તરફ જામનગરની જ વાત કરીએ, જામનગરની અંદર રિવરફ્રન્ટના પ્રોજેક્ટની જે વાત આની પહેલા પણ મેં એક સ્ટોરી કરી હતી કે રીવાબા જાડેજા કે ત્યાં પેલી ગટરની જે ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ છે ત્યાં ઓપનિંગ કરીને ભાઈ લોકોને અંધારામાં રાખીને કદાચ મને એવું લાગે છે કે ત્યાંના એ ધારાસભ્ય એ સરકાર અને તંત્રથી પણ મોટા છે કે એમને તરત ખબર પડી જાય કે અહીંયા તો રિવરફ્રન્ટ બને છે, પણ લોકોને પણ ખબર છે કે ત્યાં રિવરફ્રન્ટ નથી બનતું, ત્યાં તો એ ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ છે, ગટરના પાણી અને એ બધાની વ્યવસ્થા ચાલુ છે. કોઈ રિવરફ્રન્ટ હજુ સુધી એમની કોઈ ટેન્ડર બેન્ડર પાસ થયા નથી, પણ નેતાઓ વાહવાહી લૂંટવા માટે આવું બધું કરતા હોય છે. ત્યારે વિપક્ષ સ્વાભાવિક રીતે આ બધાનો વિરોધ કરતા હોય છે. પણ આ વખતે જે મનપાના જે બાકી રહેલા કામ અને વિવિધ જે વિકાસલક્ષી વાતો જે કરી હતી કામ ન થતાની સાથે જ rachnaben nandaniya મનપાના કમિશનરને મળવા પહોંચ્યા, પણ મનપાના કમિશનર ત્યાંથી ભાગી ગયા અને ભાગી જતાની સાથે જ રચનાબેન ત્યાં ધરણા પર બેસી ગયા. એમની સાથે પણ કેટલા બધા મહિલાઓને પુરુષો પણ હતા, એ પણ ત્યાં ધરણા પર બેસી ગયા. ત્યારબાદ એમને રડવું પણ આવ્યું અને રડતી રડતી આંખે એમણે ઘણું બધું મનપાના કમિશનરને અને ત્યાંના તંત્રને કહ્યું છે. હવે આ રચનાબેનની આંખમાંથી જે આંસુ આવ્યા અને એમના જે શબ્દો છે એ મનપાના કમિશનર સુધી પહોંચે અને જો કામ થાય તો જામનગરના લોકો માટે તો ખૂબ સારી વાત છે. rachnaben nandaniyaના વિરોધને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.